શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આજે આપણે આ વિડીયોમાં સમુદ્ર મંથનનું રતન અમૃત, તેનું મહત્ત્વ તથા કુંભ મેળાના મહત્ત્વ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. કલયુગમાં પણ આ સમુદ્ર મંથનમાંથી નીકળેલ રત્ન અમૃતને પામવા હરિદ્વારની ગંગા, પ્રયાગ ખાતે ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ, ઉજ્જૈનની શિપ્રા અને નાસિક ખાતે આવેલી નદીઓમાં ગ્રહોની અસરથી લઈને દર બાર વર્ષે ભરાતા કુંભ મેળામાં સ્નાન કરવાનો મહિમા છે. આ ઉપરાંત દેશ વિદેશમાંથી શ્રદ્ધાળુઓ આ સ્થળોની યાત્રા કરે. તેમાં વળી ગંગાસાગર કલકત્તાનું અંતિમ સ્નાન ગણાય. બીજા બધા યાત્રાધામોની યાત્રા સુલભ છે, પણ ગંગાસાગરની યાત્રા વિશિષ્ટ છે. તેથી કહેવત છે કે હર યાત્રા અનેક બાર, લેકિન ગંગાસાગર એક બાર. આ ગંગાસાગરમાં સ્નાન થાય તો બાકીની બધી યાત્રાનું ફળ મળે છે એવી લોકોમાં શ્રદ્ધા છે. પ્રયાગરાજમાં યોજાતા કુંભ મેળામાં મૌની અમાવસ્યાનું દ્વિતીય શાહી સ્નાન હોય છે. અમૃતપાન તથા અમૃત સ્નાન વિશે માટે આ વિશેષ સ્નાન છે. મેરુ પર્વતના એક શિખર પર દેવતાઓ અમૃતની પ્રાપ્તિ માટે ચર્ચા કરી રહ્યા હતા. દેવોની આ સભામાં ભગવાન નારાયણ તથા બ્રહ્માજી પણ હાજર હતા. અમૃત પ્રાપ્તિ માટે ઉપાય સૂચવતા ભગવાન નારાયણ તથા બ્રહ્માજીએ દેવોને કહ્યું, દેવતાઓ અને અસુરો ભેગા મળી સમુદ્ર મંથન કરે, ફળ સ્વરૂપે અમૃતની પ્રાપ્તિ થશે. દેવતાઓ મંદરાચલની મથની અને વાસુકી નાગનું નેતૃ બનાવી કચ્છપરાજની પીઠ પર સમુદ્ર મંથન કરે છે. સમુદ્ર કષ્ટ વેઠે છે. સમુદ્રએ દેવોને આજ્ઞા કરી કે હું કષ્ટ વેઠું છું તો તેના ફળ સ્વરૂપે જે અમૃત નીકળે તેનો હિસ્સો મારા જળને આપવો જોઈએ. ભગવાન નારાયણ અને બ્રહ્માજીએ સમુદ્રને વરદાન આપ્યું કે હે સમુદ્રરાજ, આકાશમાર્ગથી પવિત્ર નદીઓમાં અમૃતની વર્ષા થશે અને એ અમૃત સાગરમાં ભળશે. દેવી દેવતાઓ, અસુરો, મનુષ્યો આ જળમાં સ્નાન કરશે, તેથી તેના તન અને મનની શુદ્ધિ થશે. જાણે અજાણે થયેલા તેમના અપરાધ પાપનો નાશ થશે. પિતૃશ્રાદ્ધ તથા માતૃશ્રાદ્ધથી લોકો તેમના પૂર્વજોને પ્રેતયોનિમાંથી મુક્ત અપાવશે અને તેમને મોક્ષ ગતિ થશે.
દેવતાઓ અને અસુરો સમુદ્ર મંથન કરે છે, તેમાંથી ચૌદ રત્નો નીકળે છે. લક્ષ્મી, કૌસ્તુભમણિ, પારિજાતક, સુરા, ધન્વંતરી, ચંદ્રમા, કામદુર્ગા, ઐરાવત, રંભા, સપ્તમુખી અશ્વ, ચેર, સારંગ ધનુષ્ય, પાંચજન્ય શંખ, અમૃત. આ અમૃતનું પાન કેટલું મહત્વ ધરાવે છે તે સંદર્ભે ગરુડરાજની યાત્રા તથા તેમની માતાની મુક્તિની રસપ્રદ ધર્મકથા પણ છે. અમૃત માટે ગરુડ યાત્રા અને ગજ કચ્છપ વૃત્તાંત. અમૃત માટે ગરુડ યાત્રાનું રહસ્ય. ગરુડની માતા વિનતા એ સર્પોની માતા કદ્રુની સ્વકીય હતી. કદ્રુ અને વનિતા આપસમાં એકબીજાને દાસી બનાવવાની શરત લગાવે છે. આ શરતમાં સમુદ્ર મંથનમાંથી નીકળેલ ઉચ્ચૈશ્રવા ઘોડા જે સપ્તમુખી અશ્વ છે તેની પૂંછડી કયા રંગની છે તે પૂછવામાં આવ્યું. વનિતાએ કહ્યું કે ઘોડો સફેદ છે તેથી તેની પૂંછડી પણ સફેદ છે. વાસ્તવમાં એવું જ હતું, પણ કદ્રુ વનિતાને દાસી બનાવવાનું કપટ રચે તેના હજાર પુત્રોને આજ્ઞા કરે કે તમે ઘોડાની પૂંછડી પર વીંટળાઈ જાઓ, જેથી તેની પૂંછ કાળી લાગે. હવે આ શરતમાં કદ્રુ પોતાની અભિપ્રાય આપે છે કે ઘોડાની પૂંછડી કાળા રંગની છે. હવે આ શરતનો નિર્ણય લેવા બંને આકાશ માર્ગે થઈ સમુદ્ર તટે આવે છે. ઘોડાને જુએ છે તો પેલા સર્પોને કારણે ઘોડાની પૂંછડી કાળા રંગની દેખાય છે. આમ વનિતા શરત કદ્રુના કપટથી હારી જાય છે અને વનિતા કદ્રુની દાસી બને છે. માતાની સહાય વિના જ ઈંડામાંથી બહાર નીકળેલ ગરુડ બહુ તેજસ્વી હતા. તેમના તેજથી દેવો અસુરો ખૂબ જ પ્રભાવિત હતા. આ ગરુડજી ભગવાન નારાયણ તથા બ્રહ્માજીને ખૂબ પ્રિય હતા. એક વેળા પુત્ર ગરુડ સાથે માતા વનિતા બેઠા હતા ત્યારે કદ્રુએ આજ્ઞા કરી કે તમે અમને સમુદ્રની અંદર નાગોના અતિ દુર્લભ સ્થાનોનું દર્શન કરાવો. હવે માતા વનિતા દાસી હોવાથી તેના આજ્ઞાનું પાલન તો કરવું જ પડે. તેથી તેણે પુત્ર ગરુડને આજ્ઞા કરી કે હે પુત્ર, અમને સમુદ્રમાં આ દુર્લભ સ્થળે લઈ જાઓ. ગરુડજી માતાની આજ્ઞાનું પાલન કરે છે અને સમુદ્રમાં નાગોના દુર્લભ સ્થાનના દર્શન કરાવે છે. ત્યારબાદ કદ્રુએ ગરુડને ફરી આજ્ઞા કરી કે હે ગરુડજી, તમે તો આવા ઘણા દુર્લભ સ્થાનો જોયા હશે, તેથી અન્ય સુંદર સુંદર દ્વીપોના દર્શનાર્થે અમને લઈ જાઓ. ગરુડ થોડી ચિંતામાં પડી ગયા. તેમણે માતાને પૂછ્યું કે હે મા, મારે કદ્રુની આજ્ઞાનું પાલન શા માટે કરવું જોઈએ? માતા વનિતાએ કહ્યું, બેટા, આ સર્પોના કપટથી હું શરત હારી ગઈ અને દુર્ભાગ્યવશ મારી શોક કદ્રુની દાસી થઈ ગઈ. પોતાની માતાના દુઃખથી ગરુડ પણ દુઃખી થયા. તેમણે સર્પોને કહ્યું, સર્પો, સાચે સાચો કહો, હું તમને કઈ વસ્તુ લાવી આપું, કઈ વાતનો પત્તો મેળવી આપું અથવા તમારા લોકોનો કયો ઉપકાર કરી દઉં જેથી હું અને મારી મા દાસત્વથી મુક્ત થઈ જઈએ? સર્પોએ કહ્યું, ગરુડ, જો તમે પોતાના પરાક્રમથી અમારા માટે જો અમૃત લાવી આપો તો અમે તમને તથા તમારી માતાને દાસત્વથી મુક્ત કરી દઈશું. આ સાંભળી ગરુડ માતાની આજ્ઞા મેળવી અમૃત મેળવવા યાત્રાએ નીકળે છે. અમૃત મેળવવા જ્યારે ગરુડ યાત્રાએ નીકળે છે ત્યારે માતાએ પૂછ્યું કે હે મા, ગરુડે માતાને પૂછ્યું કે હે મા, યાત્રામાં મને ભૂખ લાગે તો હું શું ખાઈશ? વનિતાએ કહ્યું, બેટા, સમુદ્રમાં નિષાદોની વસ્તી છે, તેમને ખાઈને તું અમૃત લઈ આવ, પણ એક વાતનું સ્મરણ રાખજે કે તું બ્રાહ્મણનો ક્યારેય વધ કરીશ નહીં, તેઓ બધા માટે અભ અભસ્ય છે. માતાની આજ્ઞા પ્રમાણે નિષાદોનું ભક્ષણ કરી ગરુડજી આગળ વધ્યા. ભૂલથી તેમના વડે એક બ્રાહ્મણનું ભક્ષણ થઈ ગયું, તેથી તેનું તાળવું બળવા લાગ્યું. તેથી ગરુડ કશ્યપજી પાસે ગયા. કશ્યપજીએ પૂછ્યું, બેટા, તમે લોકો સકુશળ તો છો ને? ગરુડજીએ કહ્યું, મારી મા કુશળ છે, પણ હું ઈચ્છા પ્રમાણે ભોજન ન મળવાથી દુઃખી છું. હું અને મારી મા દાસીપણાથી છોડાવવા સર્પોના કહેવા પ્રમાણે અમૃત લેવા જઈ રહ્યો છું. માતાએ મને નિષાદોનું ભોજન કરવા કહ્યું છે, પણ તેનાથી મારું પેટ ભરાતું નથી. હવે તમે કોઈ એ કોઈ ખાવાની મને વસ્તુ બતાવો જે ખાઈને હું અમૃત લાવી શકું. કશ્યપજીએ કહ્યું, બેટા, અહીંથી થોડે દૂર એક વિશ્વવિખ્યાત સરોવર છે, તેમાં એક હાથી અને કાચબો રહે છે. તે બંને પૂર્વજન્મના ભાઈઓ છે, પરંતુ એકબીજાના શત્રુ છે. તેમના પૂર્વજન્મની તું કથા સાંભળ. પ્રાચીન કાળમાં વિભાવસુ નામના એક ઋષિ હતા. તેમનો નાનો ભાઈ સુપ્રતિક મહાન તપસ્વી હતો. આ સુપ્રતિક સંપત્તિના મોહને કારણે તેની સંપત્તિ મોટા ભાઈ પાસે દરરોજ ભાગ પડાવવા માટે કહ્યા કરતો. તેથી વિભાવસુએ કહ્યું, ભાઈ, સંપત્તિના વિભાજન પછી પણ ભાઈઓ એકબીજાના વિરોધી બની જતા હોય છે, ત્યારે શત્રુઓ પણ તે ભાઈઓના મિત્રો બની ભાઈ ભાઈ વચ્ચે વૈમનસ્ય પેદા કરી શકે છે. તેથી ભાઈઓનું અધપતન થાય છે. ગુરુ અને શાસ્ત્રો ભાઈઓને સંપીથી રહેવાનો ઉપદેશ આપે છે. જો આ ઉપદેશનું પાલન ન થાય તો ભાઈઓ એકબીજા પર શંકાથી જુએ છે, એકબીજા પર અંકુશ લાવી શકતા નથી.
તું આવા ભેદભાવને કારણે સંપત્તિનું વિભાજન કરવા માગે છે, તેથી જો હું તને શાપ આપું છું કે તને હાથીની યોની પ્રાપ્ત થાય. સામા નાના ભાઈએ સુપ્રતિકે પણ મોટા ભાઈ વિભાવસુને આ શાપ આપ્યો કે હું હાથી થઈશ ને તો તું કાચબો થઈશ. આ પ્રમાણે બંને ભાઈઓ ધનની લાલચમાં હાથી અને કાચબો થઈ ગયા. ગરુડજી કશ્યપજીનું આ વૃત્તાંત સાંભળી તે સરોવર પાસે ગયા અને એક પંજામાં હાથી અને બીજા પંજામાં કાચબાને ઉપાડી એક વૃક્ષની ડાળી પર બેસી ગયા. હાથીના ભારથી ડાળી તૂટી ગઈ, તેથી બંનેને ઉપાડી ગરુડજી આકાશમાં ભ્રમણ કરવા લાગ્યા. તેમની ઉડવાની ઝડપથી સર્વત્ર હાહાકાર મચી ગયો. પર્વતો પણ ધ્રુજવા લાગ્યા. તેથી વાલખિલ્ય ઋષિઓનો તપોભંગ થયો. આ ઋષિઓએ આ પણ અન્યત્ર આશરો લેવા પ્રયાસ કર્યો. કશ્યપજીએ આ વાલખિલ્ય ઋષિઓને પ્રાર્થના કરી કે હે તપોધનો, ગરુડ પ્રજાના કલ્યાણ માટે એક મહાન કાર્ય કરવા ચાહે છે, તમે લોકો તેને આશીર્વાદ આપો. વાલખિલ્ય ઋષિઓએ કશ્યપજીની પ્રાર્થના સાંભળી ગરુડને કાર્યની સફળતા માટે આશીર્વાદ આપી હિમાલય ચાલ્યા ગયા. ત્યારબાદ ગરુડ હાથી અને કાચબાને ખાઈ ગયા. ત્યારબાદ સ્વસ્થ થઈ દેવતાઓ અને ઇન્દ્રને હંફાવી યુદ્ધ જેવી સ્થિતિમાં અમૃત લેવા પ્રયાસ કરવા લાગ્યા. ગરુડની માતૃભક્તિ જોઈ ભગવાન વિષ્ણુએ દર્શન આપ્યા. વિષ્ણુએ આશીર્વાદ આપ્યા કે હે આજ્ઞાપુત્ર, તમને તમારી માંગણી પ્રમાણે મારી ધજામાં સ્નાન આપું છું અને અમૃતના પાન વિના તમે અમર રહેશો. હું તમારા પર પ્રસન્ન થયો છું, તેથી હું તમને મારું વાહન પણ બનાવીશ. ગરુડ ભગવાનના આશીર્વાદથી અમૃત મેળવે છે, સર્પોને આ અમૃત આપે છે અને માતાને તેના દાસપણામાંથી છોડાવે છે. શ્લોકાદને પ્રવશ્યામિ યતુકત ગ્રંથ કોટિભિ પરોપકાર પુણ્યાય પાપાય પરપીડનમ. કરોડો ગ્રંથોથી જે વિસ્તારથી કહ્યું છે તે હું અડધા શ્લોકથી જ કહું છું કે બીજા ઉપર ઉપકાર કરવો એ પુણ્ય છે અને બીજાને પીડવું એ પાપ છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.